ડીસા નગરપાલિકાના ભાજપના મહિલા સદસ્ય તેમના વિસ્તારમાં સર્જાયેલી પાણીની સમસ્યાને લઈ કડકડતી ઠંડીમાં રાત્રે પાલિકા કચેરી આગળ જ ધરણા માટે પહોંચી ગયા હતા. ભાજપ શાસિત પાલિકા સામે ભાજપના સદસ્યના ધરણાથી પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખે પણ તાત્કાલિક અસરથી સમસ્યાનું સમાધાન લાવતા સમગ્ર મામલો શાંત પડી રહ્યો છે. ડીસા નગરપાલિકામાં શુક્રવારે રાત્રે વોર્ડ નંબર 3 ભાજપના મહિલા સદસ્ય નીલાબેન પ્રજાપતિ તેમના વિસ્તારના લોકો સાથે ધરણા માટે પહોંચી ગયા હતા. છેલ્લા 4 દિવસથી તેમના વિસ્તારમાં ચાલી રહેલા ગટરના કામકાજને પગલે પાણી પુરવઠો ઠપ્પ થઈ ગયો હતો, જેના લીધે તેમના વિસ્તારના લોકો દ્વારા તેમની સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી. આ રજૂઆતથી કંટાળેલા ભાજપના જ મહિલા સદસ્ય તેમના વિસ્તારના લોકો સાથે રાત્રે કડકડતી ઠંડીમાં પાલિકા કચેરી પર પહોંચી ગયા હતા અને ધરણા પર બેસી ગયા હતા. તેમના વિસ્તારમાં સર્જાયેલી પાણીની સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું કોઈ જ સમાધાન ન થતાં આખરે તેમના વિસ્તારના આમ આદમી પાર્ટીના સદસ્ય વિજયભાઈ દવે અને તેમના વિસ્તારના લોકો સાથે પાલિકા કચેરીમાં ધરણા માટે આવવાની ફરજ પડી હોવાનું ભાજપના મહિલા સદસ્યએ જણાવ્યું હતું.
બાગમાં પાણી અમારે ગટર ખોદાય રહી તો આજ સાંજ સુધી થઈ જાય. 4 દિવસે પાણી નથી આવ્યું. પબ્લિક બધા અમારે ઘરે આવ્યા, બધા ઊભા ત્યારે 200-300 જણા ઊભા. અમારે શું કરવાનું? હાથ જોડીને અમે એ લોકો ખાણા અમે વોટ માંગવા ગયા અહીં, તો અહીંયાનું કામ અત્યારે થવું જોઈએ કે ન થવું જોઈએ?
નગરપાલિકામાં જાણ કરેલી?
બધી જાણ કરેલી.
કરેલી છે ને જાણ. આ તે તો કરાયેલા લેન.
શું કામ માગે?
હવે આવ્યા છે તો હવે કે છે જી કેવું.
ડીસા નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકા છે અને તેમાં પણ ભાજપના સભ્યો દ્વારા પાલિકા કચેરીમાં ધરણા યોજાય તે ભાજપ માટે પણ શરમજનક વાત છે. ત્યારે આ ઘટનાને ગંભીરતાથી લઈ પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર પણ રાતોરાત ડીસા નગરપાલિકા કચેરી પહોંચી ગયા હતા અને સમગ્ર મામલો થાળે પાડવા માટે પ્રયાસો શરૂ કરી દીધા હતા અને વોર્ડ નંબર 3માં સર્જાયેલી પાણીની સમસ્યાનું વહેલી સવાર સુધીમાં સમાધાન લાવી નાખ્યું હતું.
ગત રાતે જે વોર્ડ નંબર 4માં પાણીની સમસ્યા એક ખાલી એક ફક્ત એક ગલીમાં હતી, ત્યાં ભૂગર્ભનું કામ ચાલુ હતું અને ભૂગર્ભને લીધે એ સમસ્યા ઊભી થઈ હતી. પરંતુ અમારા સાથી સદસ્ય નીલાબેન પ્રજાપતિના ફોન આવવાથી રાતે રાતે જ મેં ત્યાં ટીમ મૂકી અને એ સમસ્યાનો પાણીનો પ્રશ્ન રાતે જ હલ કરી નાખ્યો હતો અને ત્યાં અત્યારે પાણી ચાલુ થઈ ગયું છે.
ડીસા નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા રાતોરાત પાણીની સમસ્યાનું સમાધાન કરી દેવામાં આવતા પોતાના વિસ્તારના લોકો અને આમ આદમી પાર્ટીના સદસ્ય સાથે પાલિકા કચેરી પહોંચેલા ભાજપના મહિલા સદસ્યએ પણ પાલિકા પ્રમુખનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેમની રજૂઆતનું ન્યાયિક સમાધાન થતાં સવારના સમયે તેમના સૂર બદલાયેલા જોવા મળ્યા હતા. રાત્રે ગુસ્સામાં પાલિકા કચેરી ધરણા માટે પહોંચેલા નીલાબેન પ્રજાપતિએ આજે પાલિકા પ્રમુખનો આભાર વ્યક્ત કર્યો હતો.
4 નંબર વોર્ડમાં પાણીની સમસ્યા ગટર આવી હતી, સમસ્યા થઈ હતી, 4 દિવસ થયા. તે રાતે અમે ગયા હતા નગરપાલિકામાં, તે પ્રમુખ સાહેબે સોલ્યુશન લાવી દીધું ને માણસો બોલાવી તાત્કાલિક કામ સંપૂર્ણ કર્યું.
રાત્રે ઉગ્ર તેવર સાથે પાલિકા કચેરી પહોંચેલા ભાજપના મહિલા સદસ્ય નીલાબેન પ્રજાપતિ સવાર પડતા જ શાંત થઈ ગયા હતા. ત્યારે નીલાબેન પ્રજાપતિ દ્વારા રાત્રિ દરમિયાન પોતાના પક્ષની પાલિકા બોડી સામે વિરોધ કરવાની જરૂર કેમ ઊભી થઈ અને અચાનક આ વિરોધના સૂર પણ કેવી રીતે શાંત થઈ ગયા, તેને લઈ આજે દિવસભરમાં ભારે ચર્ચા જોવા મળી હતી.